છેલ્લા ત્રણ દિવસથી આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ રાજુભાઈ કરપડા બોટાદના કપાસ પકવતા ખેડૂતો માટે સતત ને સતત લડાઈ લડી રહ્યા છે. આપણે સૌએ જોયું, બે દિવસ પહેલા એપીએમસી ખાતેથી રાજુભાઈ કરપડા શાંતિપૂર્ણ રીતે આંદોલન ચલાવતા હતા, એમની ઘટના સ્થળેથી ધરપકડ કરી લેવામાં આવી. આજે પણ આમ આદમી પાર્ટી દ્વારા બાજુના હળદળ ગામમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તો ત્યાં પહોંચતા માટે ખેડૂતોને રોકવામાં આવ્યા, આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ ત્યાં જતા હતા એમને પણ રસ્તામાંથી ઉપાડી લેવામાં આવ્યા. અમારા આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી સાથે પણ પોલીસ દ્વારા દુર્વ્યવહાર કરી અને એને ઘટના સ્થળે પહોંચતા અટકાવવામાં આવ્યા અને જે લોકો હળદળ ગામમાં પહોંચી ગયા હતા એના ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કર્યો અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. ગુજરાત પોલીસે ના ભૂલવું જોઈએ કે આ ગુજરાતના ખેડૂતો છે, હિન્દુસ્તાનના નાગરિકો છે. આના ઉપર ભાજપના ઇશારે જે અમાનુષી ત્રાસ ગુજારવામાં આવી રહ્યો છે, આવી એક એક ઘટનાઓની આમ આદમી પાર્ટી નોંધ લે છે અને સત્તા પરિવર્તન થતા વાર નથી લાગતી. આગામી સમયની અંદર જ્યારે પણ ખેડૂતોની સરકાર બનશે ત્યારે તમામ ખેડૂતો ઉપર ગુજારેલા આવા ત્રાસનો હિસાબ લેવામાં આવશે.